બસ તારો સંગાથમાં, તારો વિશ્વાસ મારા શ્વાસે રે શ્વાસમાં.
જો આ છોકરો એ કીધું કરતો નહીં, એક તો દેખાતું એ નહીં મને તો. આ દેખાતું એ નહીં. એના છોકરો એક તો ચોક જતો રહ્યો હે ને, આખો દારો દારૂ પી પી કરે હે. તો કઈ કઈ થાક્યો, વાપરતો જ નહીં ને મારું તો. સમજાવવા વાળું કોઈ નહીં પેદા થયું. કઈ કઈ થાક્યો હું તો. કરું ખબર નહીં પડતી, દેખાતું એ નહીં એક તો મને.
પેલા ચકલાન છોકરો દારૂ પીવા છે.
હા, દારૂ પીવા.
ઓવે જો, હા હા, એના માટે છોકરો નહીં રાખવાનો, દારૂ પીવી છે એનો છોકરો, તને ખબર છે ને?
હા, તે એના વાતે ના રવાય આપડે. છોકરા એના વાતે ના રવાય. દારૂ પીવી હવે ખબર હે મને.
ઓવે, એટલે છોકરો મોકલવો નહીં.
છોકરો ના મોકલાય.
હા, હું ટેન્ટુડીઓ ઘાટલા આવ્યો છું, પીવા નહીં એટલે લસણ સરી જાય આવડું છોકરું.
એમ સાચી વાત હે, હગાત જ લાવે બસ સરે ચડી જાય.
ઓવે, બરાબર, એટલે મોકલતો નહીં તું તાર પેલા લાલિયાન.
હમ ના મોકલાય.
હો હા.
ए भरी बरसात में पी लेने दो, आज की रात बड़ी सातिर है, टुकड़ो टुकड़ो में नहीं जीना है। એ મારે ન તો પીવો ને મને પાયો રે, મધરો દારૂ રો મેં કે છે.
હા,
એ હા કાકા,
દેખાતું નહીં કે હું ભાઈ તને?
અરે આ સાગરભાઈ તમે હો? બે આ હુકા તમે આ છોકરો કહું તો ઈના કરી દ્યો પથરો જણ્યો હોય તો સારું હતું.
ના સૈયા તું એ ભારતો નહીં.
અને પણ હું કરું, તમે ઈચ્છા હો કહું.
છોકરો એ મારો જીઓ લોહી પી ગયો,
આમાં હું કહું આ રોડ ઉપર આ તો હું નીકળ્યો, આ બીજો કોક નીકળ્યો હોય ટરબા વાળો તો ઉપર થઈને નાખા જ નાખે.
કાઢી જ નાખે ને.
આમ પાકો કાઢીએ નાખે. આ તો સારું થયું, વાજ્યું નહીં તમને. હા,
બેઠું વાગ્યો તું ખબર પડે.
એ મારું બેઠું વાજ્યું હે. હા, કહું હું કહું તમને, હું હે ને બે જો મેકી જઉં ઘેર.
અરે ભાઈ મને તો બેઠો ફાવે હ.
આ પછવાડ બેહો ને તમે, બેહો તમે, કહું બેહો કહું. આ ઓમ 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 સગનભાઈ ઓમ કહું, ઓમ ઓમ ફરો ઓમ સગનભાઈ.
આથી સમજુ. અરે અરે ભાઈ
સગનભાઈ બાઈક પર છે. સગનભાઈ પેલી સાઈડ તો જો.
અરે આ ભાઈ, તું તો બે આ કઉ કરી.
આ માથા પડ્યો મારા. સગનભાઈ ઓમ આપતા નહીં સગનભાઈ. કહું સગનભાઈ, હા સગનભાઈ હેરાન હેરાન થઈ ગયા. આ એ દુઃખ નતું ડોબું વાળ્યું છે.
ભાઈ ઘેર મેલી જા ને મને.
આમાં આબુ તો પડશે ને મારે. કહું
હાથવી લઈ જા.
આમાં હાથવીને જ લેવા પડશે ને. આ તો હારું થયું ઉપર ના ચડી ગયું ને કે મારા જેલના હારિયા ગમતું થવો.
બીજો હોય તો ચરાઈ જ દેવો તો.
હા ચરાઈ દે ને તાન. આમાં બે રહેજો પા, કહું બેસજો પા હો, પકાજો.
આપણું કોણ ને.
જો આપણે કહેતા હતા ને, વાત કરતા હતા ને, પેલો નેકડ્યો પીન જો કીધું ને, અમે એના બાપને કેવું પડશે આપણને કે આપણો છોકરો બગાડ પી પીન, બરાબર?
હા, નેકરી હોય ને એના બાપ એના બાપને કેવું પડશે.
એટલે કહીએ આપણે જોડો કહેવા જવું છે બેહવું છે?
હા, બે થોડી વાર જ જઈએ.
હા, એ નીકળવાની ને જવા દો.
હા,
જો પીને આયો.
આયો મારો દિયોર.
વાહ
એ બૂમ બૂમ, લે લે, બૂમ બૂમ પરી બૂમ. આ મારા દિવસ આવ કરી બે જણ
વાહ, આમાં મો તારા બાપને કશું શીખવાડે નહીં, પી પીન ફરી જીતે હોય. તારા બાપ જોડે આબુ પડશે હે કે અહીંયા બે આપણે.
મને. એ બેખું, એ બેખું, એ ઠીંગરું, ઉભા ઉભા ઉભા.
અરે બેરકુ ના કઈ લે, તારા બાપા છીએ લે.
તમે મારી વાત તો સાંભળો, મારા પૈસે પીવું છું નહીં, તમે પૈસા હાલતા કોઈ મને પીવા પૈસા હાલો.
એના બાપને કેવું પડશે, જો ને બોલે છે એની સંસ્કાર શીખવાડે છે ને. એ હાલવાય નહીં, તારા બાપને કહી દેવું છે, ટોકા જ ભગાઈ નાખવા છે.
હા તો પૈસા.
આ જીઓ પનોતી બિહારી હે ને તે બાઈક અધ વચ્ચે બગડ્યું તોય હવારમાં હવારમાં સેવા ઘણું શું શું જોયું. કહું સગનભાઈ, હા કહું હું કહું, હા હા જોજો આ કહું પણ તમને વળી ચો દેખાય?
હા. અલ્યા ભાઈ, મને તો ચોકન દેખાય.
કહું એ જ ને. ભાઈ મુયા કહું છોકરાનું લઈને આવ્યો કહું, છોકરાનું લઈને આવ્યો હું. આમાં શિવો આવ્યો ચાલુ ચમ નહીં થતું? એ બંધ થઈ ગયું. જો જો હે ને
તને ભાઈ આવડે કે નહીં વોચ કરતા?
એ સગન મગન હું કરો છો એ?
આ પનોતી બિહારી હતી જો ને કહું.
અરે એના છોકરો બોલતો તો જેમ તેમ તે અમે કેવા આવતા હતા એને.
હા
અલ્યા પનોતી તને કોઈ લે.
ઓ વાહ, અરે ઈ તો બોલ્યો, આ બોલ્યો મગનિયો. આ ઓધરો દિયો ભાર તો નહીં નો ઓધરો. આ દક પેઠી સાપરો તો અને
કહું હા આપણે તમે નહીં મોનો, મારા બાઈક ના અહીં ઇષ્ટો એવું બોલો.
હા તો ઓધરો છે ને છોકરો પીન ફળે છે પીન.
હા હા છોક
એ જેમ તેમ બોલ્યો, મને કચ્ચો કીધો ને આના બેહ્યો ને એવું બધું કે છે.
હા ના હોય.
વાહ, કોક શીખાવ ભાઈ તાર છોકરાને.
અલ્યા ભાઈ, તમે ત્રણ જણા શીખ આલો ને, હું તો થાક્યો શીખ આલી આલી.
પણ અમારું નહીં માનતો, અમોન બોલે છે, ગાળો બોલતો તો મારવાનું કહેતો હતો.
અરે આ ત્રણ જણા ભેગા થઈને સમજાવો ને ભાઈ.
ઓ વાહ, આ તે તું જજે ને સમજાવજે કાલીને.
આમાં કહું પેલા સંસ્કાર એવા હાલે પછી છોકરો એવો જ પાકા ને. કહું
અરે ભાઈ, અમે તો તો આવું કરતા હતા.
તાન
હાર તેને શીખાલજો ને ઓના ઘેર મેં લેવા પૈસા.
કહું પેલા ને અમે ને ઠપકો હાલતા હતા ને તાનું કહેતા હતા કે ના, મારો છોકરો તો આવો ના આવ્યો.
હો હાલ અમે જઈએ, અમે જઈએ.
હ, જવું હા, તો શું કરશું?
હવ ઘેર જવું છે.
પેલા તો ભાઈ એવો નતો.
હા તો એ તો કેજો ઓધરાનું હું ટેકોનું બેરા.
શું કરવું?
બે.
હા,
હું હજી બધા ભેગા થો અને થોડો ઠપકો આલો,
ઠપકો તો બહુ આલ્યો કહું તમને, આલે તો પેલા કને દાડે આવવું પડે, પણ પેલા ઠપકો નતો આલે તમને.
ના હોય તો દારા આવો ભાઈ.
તાને તમે ને છોકરાનું તો અંતા હતા,
આલે તો ભાઈ, પણ મય મને તો ખબર હતી આવી.
તો પછી પહેલાથી છોકરાનું ના તોની હોય તો આ ભોગવવું પડવું એમ કેવું હોય
ભાઈ વાત સાચી છે આમાં.
તો શું કરું? બાઇક લઈ જવું હોય તમારે?
ભાઈ મને તો ચો દેખાય.
બરાબર, તો પછી તારા વાર વહેલા વહેલા તો મારા બાઇક જવાનું હતું તમારે.
અલ્યા ભાઈ મને તો ચો દેખાતું તું, તું આવતો તો હમો.
કેવું કરશું અમે? અમે હું કહું બાઇક પડી રાખો તાર, આવીને તો મારા છોકરા મોકલી લઈ જાય નભો, હું હાથ પકડી જાઉં. એક તો પાઉ ઘેર બી હારે પાઉ તમે બી હારવા તો તારા ધોકું બોકું જવા દે ને આમાં.
ભાઈ મારે ધોકી તો થઈ.